ગરબાડા તાલુકા પંચાયતની ઝરીબુઝર્ગ-2 અનુસૂચિત આદિજાતિની સ્ત્રી બેઠક ખાલી પડતા તેની પેટા ચૂંટણી તારીખ 16 ફેબ્રુઆરી 2025ના રોજ યોજવાનું જાહેર કરવામાં આવ્યું છે. ગરબાડા તાલુકા પંચાયત ઝરીબુઝર્ગ-2ની પેટા ચૂંટણી જાહેર થતા રાજકીય પક્ષોએ ચૂંટણી જીતવા તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી લસાબેન પરેશભાઈ ગણાવાએ તેમના ટેકેદાર તથા સમર્થકો સાથે આવી આજરોજ ચૂંટણી અધિકારી ગરબાડા મામલતદાર સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ વેળાએ ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, ગરબાડા તાલુકા ભાજપા પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ સહિત ગરબાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આપને જણાવી દઈએ કે ગરબાડા તાલુકા પંચાયત ઝરીબુઝર્ગ-2 અનુસૂચિત આદિજાતિ સ્ત્રી બેઠક ખાલી પડતા તેની પેટા ચૂંટણી તારીખ 16 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાશે અને તેની મતગણતરી તારીખ 18 ફેબ્રુઆરી 2025ના રોજ થશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ઝરીબુઝર્ગ તાલુકા પંચાયત સીટની પેટા ચૂંટણી માટે લસાબેન પરેશભાઈ ગણાવાનો નામનો મેન્ડેટ આજે આપવામાં આવ્યો હતો, જેના અનુસંધાને ઝરીબુઝર્ગ ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યાની અંદર કાર્યકર મિત્રો, ભાઈઓ, બહેનો આજે ઉમેદવારી પત્ર ભરવા માટે જોડાયા હતા. આવનારા દિવસોની અંદર માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરની અધ્યક્ષસ્થાનની અંદર ઝરીબુઝર્ગ જિલ્લા સીટ પણ ખૂબ મોટા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતશે એવો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે સંગઠનના માધ્યમથી હું વ્યક્ત કરું છું. આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂતાઈથી ચૂંટણી લડી અને જંગી જીતથી લીડથી ઝરીબુઝર્ગ તાલુકા પંચાયત સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.